નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો નડિયાદ જિલ્લામાં રોડ અકસ્માતના બનાવો વધતા જાય છે, ત્યારે કપડવંજ નજીક આલમપુર પાસે હાઈવે પર વધુ એક અકસ્માતનો બનાવ બન્યો હતો. મજૂરોને લઈ જતી એક પિકઅપ વાનના ડ્રાઈવરે અચાનક બ્રેક મારતા વાહન પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે પિકઅપ વાન રોડ પર પલટી ખાઈ ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ ગમખ્વાર અકસ્માતમાં પિકઅપ વાનમાં સવાર બે મજૂરોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય પંદર વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે કપડવંજ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બનાવની વિગત એવી છે કે કપડવંજ નજીક આલમપુર પાસે હાઈવે પર પૂરપાટ ઝડપે જતી પિકઅપ વાનના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા એકાએક બ્રેક મારતા પિકઅપ વાને રોડ પર પલટી ખાધી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પિકઅપ વાનમાં બેઠેલા બે શ્રમિકોના મોત નીપજ્યા હતા, જ્યારે પંદર જેટલા લોકો ઘવાયા હતા. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે કપડવંજની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.